ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ભગવાન મહાદેવના એક સ્વરૂપ મહાકાલની. હિન્દુ સનાતન ધર્મ સૌથી મોટો ધર્મ, વિશાળ ધર્મ, અસંખ્ય દેવતાઓ, અસંખ્ય દેવીઓ, જગદંબાઓના સ્વરૂપો. દરેક ઘરમાં, દરેક પરિવારમાં અલગ અલગ દેવતાઓની પૂજા થાય, અલગ અલગ કુળદેવીની, જગદંબાઓની પૂજા થાય, અલગ અલગ જગદંબાઓના સ્વરૂપની પૂજા થાય. 100-200 વર્ષમાં એમ કહેવાય છે કે આ દેવતાઓને અને દેવીઓને છોડી જે આ ધરતી ઉપર જન્મ લીધો છે તેની પણ પૂજા થવા માંડી છે. ભક્તો, આપણો હિન્દુ સનાતન ધર્મ એમ કહેવાય ખૂબ વિશાળ છે, ખૂબ મોટો છે. તેમાં આપણે વાત કરવાની છે મહાકાલની. ભક્તો, જ્યારે તમે કોઈ પણ દેવી હોય, કોઈ પણ દેવતાઓ હોય, તેની તમે પૂજા અને અર્ચના કરો, આરાધના કરો, તો તેની પાસે તમે સુખ, સંપત્તિ, ધન, વૈભવ તેની માંગણી કરી શકો. પણ આ પ્રાણની રક્ષા માટે તો તમારે મહાકાલની આરાધના કરવી પડે, ભગવાન શિવજીની આરાધના કરવી પડે. ભગવાન શિવજીનું જે સ્વરૂપ છે મહાકાલ સ્વરૂપ, તેની તમારે આરાધના કરવી પડે. આ કાયા, આ શરીર પંચમહાભૂતોથી બનેલી છે અને આ જે રચના કરેલી છે, આ કાયાની જે રચના કરેલી છે તે ભગવાન મહાદેવ, ભગવાન શિવે કરેલી છે. જ્યારે તમે ભગવાન મહાદેવની પૂજા કરો, આરાધના કરો, મહાકાલ સ્વરૂપની પૂજા અર્ચના કરો, ત્યારે તે ભગવાન મહાદેવ, ભગવાન મહાકાલ આ પંચમહાભૂતોથી બનેલી કાયાની રક્ષા કરે છે, કાયાનું રક્ષણ કરે છે, આપણી રક્ષા કરે છે, આપણા પરિવારનું રક્ષણ કરે છે. કોઈ દેવતા સક્ષમ નથી. આ જે ધરતી ઉપર આપણને વધારે કોઈ જીવાડતું હોય, આ જન્મ દીધો હોય, તો તે ભગવાન મહાદેવ છે. તો હંમેશા હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે એટલું જ કહેવાનું કે તમે કોઈ પણ દેવતાની આરાધના કરો, દેવીની આરાધના કરો, તેની પાસે તમે આશા રાખો ને તો સુખ, સંપત્તિ, ધન, વૈભવ, માલ, મિલકતની આશા રાખજો. પણ જો આ પ્રાણની રક્ષા કરવી હોય ને તો તમે મહાકાલ પાસે જાજો, ભગવાન મહાદેવની આરાધના કરજો. ભલે આપણે ઉજ્જૈન ન જઈ શકીએ, મહાકાલ ઉજ્જૈનમાં આવેલું છે, ત્યાં આપણે ન જઈ શકીએ, પણ મનમાં ને મનમાં રટણ કરવું જોઈએ મહાકાલ મહાદેવનું. ભગવાન મહાદેવનું જે સ્વરૂપ છે મહાકાલ, તેનું આપણે નિત્ય નિત્ય રટણ કરવું જોઈએ. ઘર બેઠા જો આપણે જય મહાકાલ જય મહાકાલનું જો રટણ કરીએ ને તો પણ મહાકાલ, ભગવાન મહાદેવનું જે સ્વરૂપ છે મહાકાલ, તે આ પંચમહાભૂતોથી બનેલી કાયાની રક્ષા કરે છે, આપણા પરિવારની રક્ષા કરે છે. ભક્તો, તમે જોતા હશો આ કળીકાળમાં અસંખ્ય એવી બીમારી આવી જાય છે જેનાથી એમ કહેવાય કે આપાતકાલીન મૃત્યુ થઈ જાય છે, અકાળે મૃત્યુ થઈ જાય છે. રસ્તા ઉપર જતા હોય તો ઓચિંતાના એક્સિડન્ટ થઈ જાય છે અને પરિવારના પરિવાર વિખરાઈ જાય છે. એમ કહેવાય છે જે ઘરનો મુખ્ય ધણી હોય તેનું મૃત્યુ થઈ જાય તો એમ કેટલું દુઃખદ કહેવાય, આખો પરિવાર વિખાઈ જાય છે. જે તેનું એમ કહેવાય સંચાલન હોય, ઘરનું સંચાલન કરતો તે વ્યક્તિ ઘરમાંથી જતો રહે ને તે ખૂબ દુઃખદ કહેવાય. ફક્ત આ જે આપાતકાલીન જે છે, જ્યાં એમ અકાળે મૃત્યુ છે, તે ભગવાન શિવ ટાળે છે.
અકાલ મૃત્યુ વો ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. રક્ષા મહાકાલ કરે છે. આ કાયાની રક્ષા છે ને તે ભગવાન મહાદેવનું સ્વરૂપ મહાકાલ કરે છે. તો હંમેશા આપણે નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાય હર હર મહાદેવના જાપ કરીએ ને ત્યારે સાથે મહાકાલને પણ યાદ કરવા, તેમનું સ્મરણ કરવું. ઘર બેઠા આપણે શિવલિંગની પૂજા કરીએ અથવા શિવાલયે જઈ નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરતા હોઈએ ત્યારે આપણે જે આપણે નિત્ય કર્મ હોય, નિત્ય જે ક્રમ હોય તે કરી લેવો. થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પ શિવલિંગને અર્પણ કરી દેવા. ઓમ નમઃ શિવાયને આપણે નિત્ય 21 વખત, 51 વખત કે 108 વખત આપણે જાપ જપતા હોય, ઓમ નમઃ શિવાયના જાપ જપતા હોય તો તે જપી લેવા. દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલતા હોય તો તે બોલી લેવા. જે પણ સ્ત્રોતનું પઠન કરતા હોય તેનું પઠન કરી લેવું. અને ત્યાર પછી આપણે 2 વખત, 5 વખત, 11 વખત કે 21 વખત જય મહાકાલ જય મહાકાલનું આપણે સ્મરણ કરવું જોઈએ. તો મહાકાલ આપણી સાથે હાજરા હાજર રહે છે અને આપણી રક્ષા કરે છે, ભક્તોની રક્ષા કરે છે. ભગવાન મહાદેવ હાજરા હાજર છે એમ કહેવાય છે. હું તો એમ કહું છું કે મેં તો જોયેલું છે અને અનુભવ્યું પણ છે કે કંઈ પણ ઘટના થાય છે આ જગતમાં, કંઈ પણ ઘટના થાય છે તે એમનેમ નથી થતી, કંઈક ને કંઈક ઈશ્વરની ગતિ હોય છે. તે જે પણ ઘટના થાય, એક્સિડન્ટ થાય છે કે અકાળે મૃત્યુ થાય છે કે બીમારી આવે છે, સંસારમાં જે પણ કાંઈ થાય છે તે ઈશ્વરની ગતિથી થાય છે. અને શિવ ભક્ત તેની ગતિ વગર એમ કહેવાય કે પાંદડું પણ હલતું નથી. તેરી કૃપા બિના નહીં લે એક હી અણુ, લે તે હે સાસ તેરી દયા સે તનુ તનુ. તો ભક્તો શિવ વગર એમ કહેવાય જીવન અધૂરું છે. તો હંમેશા શિવજીનું સ્મરણ કરતા રહેવું, જય મહાકાલ જય મહાકાલ બોલતું રહેવું. સુંદર આ ભગવાન મહાકાલનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર જય મહાકાલ લખજો, જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.